હા, તો એક બીજો આવો લઈ લઈએ તો થઈ જાય કા.
બસ. અને આ છેડો આમ આમ આમાં તો કેમ કે સર્વિસ વાયરમાં ઓલો પ્લાસ્ટિકનો હાલે છે.
DJ MOGAL KHAMBHALIYA. આ વ્લોગ જ છે ને.
તો આ હે ને જો મીડ આ મોગલ અને બેઝતા કાઢી લીધા હે બારા.
આપણા બે ઓપરેટર ડીજે ચાલુ કરે છે.
ઓહો પાર્ટી હું કીએ મોજમાં? જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો કાલે આપણે છે ને એમ્પ્લીફાયર લઈ આવ્યા હતા અને આજે હવે છે ને સિસ્ટમ બહાર કાઢી અને ચેક કરીએ. અહીંયા ક્યાંક રાખી અને પછી વગાડીએ કેવા વાગે, બરાબર? નાલ ખોલ દરવાજો.
હાલો ખોલો, મારે વગાડીને ચેક કરી લઈએ તો એમ કે નક્કી થઈ જાય કે કેવા વાગે.
હા, એ તો વાગવામાં કંઈ ઘટે જ નહીં. નવે નવા હોય ને કંઈ દે. આ બધું સાઈડમાં મૂકી દે,
ઓરીન કોઈને રાખ્યા હોય તો હાવ બાર વાર કાઢવા કરતા.
બધા નીકળી જાય.
ઉપર ના ચડાવાય ને પછી ઉપરમાં આપણે ત્રણ જણામાં કેમ ચડાવે?
તો અંદર ઉમેર રહે નહીં, બધું ખડભડવા માંડીએ. જરીક વાગીએ
ના યાર, છે ને ઓરીન કોરાવે અવાજ બહાર જાય.
તોય ખડભડીએ. વાહે બહાર હોય તોય ખડભડે, અંદર ના ખડભડે.
બહાર હોય તો બધું મઠીએ ખડખડવા.
તો આ હે ને કાલે લઈ આવ્યા, જો હજી એમનેમ જ છે, પેકો પેક. અને આ બેઝ, આ મીડ અને અહીંયા બધો વાયરિંગનો સામાન પડ્યો. હા, તો હવે આ માથેથી છે ને આ બધું પેલા ઉતારી લે પછી.
એ તારા ગીતના ચોપડા છે ઈ.
હા, તો એ બધું માથેથી પેલા છે ને ઉતારી લે. તો તમે છે ને બહીના રહેજો, બરોબર, બ્લોગમાં. હા, પછી તમને સંભળાવો કેવું વાગે નહીં.
ઓરીન કોરાવે ચારે ચાર ને ખેંચી લે પછી.
હા, તો તું બહાર છે મારી ઓલી બાજુ
ત્યાં સુધી આમ ભેજાઈ ગયા.
સીને નહીં લઈ શકતું હરખા.
આખા ના આવે, આખો નથી આવતો.
તો આ હે ને જો મીડ આ મોગલ અને બેઝતા કાઢી લીધા હે બારા. આ હે બેજ. અને હવે જરા મીડ કાઢી લે અમે.
કીધું તો આ આમણે.
ચાલો મીટ કાઢીને પછી ચાલુ કરી, પછી તમને સંભળાવું. જોવો ખાલી કેમ છે ને આપણો અવાજ, આપણો શું સોરી ડીજેનો. આ હે બધું વાયરિંગ, એમ્પ્લીફાયર રાખી દે હું. અને આ જો કાઢી લીધા ડીજે કેમ લાગે છે ખાલી કોમેન્ટ કરી દેજો. રેડી અમને કેમ છે નામ ને જો ખાલી હમણાં પછી વાગે ને પછી તમને દેખાડું કે કેવાક વાગે, કોમેન્ટમાં નાખજો કેવાક છે ને. આ આપણી ગાડી મુરલીધર. ચાલ રેડી, ટેસ્ટર રેડી ગયું.
હા, હાલે ટેસ્ટ જડી ગયો.
હા તો હું છે ને છેડા મારી દઉં.
હાલ
આ છે મિક્સચર.
આ તમે હે ને બીજામાં આ અલગ રાખતા જાવ.
મમ્મી બોર્ડ તો લઈ લે, બોર્ડ
બોર્ડ અહીંયા આવ્યો.
તો છે ને પછી છેડા મારું, પેલા બધું કમ્પ્લીટ કરી લઈ.
બોર્ડ અહીંયા આવ્યો જો.
હાલે લઈ લે છેડાને.
સંજા
ઈ નહીં, આ પીરો બોર્ડ.
આવ્યો દે.
હા ઈ એવું હે લ્યો, આ તો એને નોખા પાડા.
બે ભેગા જ છે. હા, અહીંયા આવી રહ્યો તે આમ તો આપણે માં ખબર લઈ ગયા
આ તો એનો
એ તને કહું, જનરેટરમાં આ બોર્ડ ફિટ કરી દઈ તો હાલે.
તા.
એક સાપરો છે જનરેટર નો મોટો છે, એ કાઢ લઈને હાલે.
ઈ આમાં નો હાલે, ઈ આમાં પ્લાસ્ટિક ના હાલે.
હા,
આ સર્વિસનો વાયર, સર્વિસના વાયરમાં પ્લાસ્ટિક ના હાલે.
એવું છે. હા
એમાં તો આ જ જોઈએ. એના માટે એક અંદર લઈ લેશું ભાઈ, 150-200 નો આવશે.
હા, તો એક મોટો બોર્ડ લઈ ના.
એ લઈ લે હું. અને આ બોર્ડ એક જનરેટરમાં ફિટ જ કાયદેસર થઈ જાય, વાયરથી જ્યાંથી નીકળે ને ત્યાં જ ફિટ થઈ જાય
હા હા, તો એક બીજો આવો લઈ લઈએ તો થઈ જાય કા.
બસ. અને આ છેડો આમાં તો કેમ કે સર્વિસ વાયરમાં ઓલો પ્લાસ્ટિકનો હાલે જ નહીં.
હા,
હાલો તો હજી છે ને ત્યાં કમ્પ્લીટ કરવાનું છે, કમ્પ્લીટ કરી લે ને પછી.
પેલા પટ્ટો માર, પેલા પટ્ટો માર. હા,
ફોટો મારવાનો
બજી બાજુ લો. તો જો બધું વાયરિંગ છે ને થઈ ગયું છે. અને મમ્મી આમાં કરી નાખ્યા છે સાથિયા. હજી એક કોથરી ખોલવાની બાકી છે, ખોલી અને પછી વગાડીએ.
એક તો થાય ને કે
હા એ ભાઈ ને કે ખોલ નાખે અને તું
કોથળી કાઢે નહીં.
હવે આદર જેવું તો લાગે છે, પણ હવે ભાઈ હાલ કરી તા કર, ચાલુ બોલું કરતો બીજું ઘડીક વગાણીએ. આમાં તો જો કે સંભળાવાનું તો મેળ જ નહીં આવે, એ તો ભૂલી જ જવાનું, સંભળાવાનું તો નહીં મેળ આવે. શું કે બાડા મોજમાં? તો હવે છે ને ધીમે ધીમે કરીએ ચાલુ. આમ વરસાદ જેવું લાગે છે, પણ આવશે નહીં તો સારું છે. ચાલ. હા હા, અત્યારે નહીં આવે ને.
DJ MOGAL KHAMBHALIYA હો. આ વ્લોગ જ છે ને કે ખાલી વિડીયો છે? વ્લોગ. આપણા બે ઓપરેટર DJ ચાલુ કરે છે.
અવાજ વધારે. તો અત્યારે પડી ગઈ છે રાત અને વરસાદ બહુ ચાલુ થઈ ગયો હતો, એટલે હું ઘડીક વાર અંદર નીંદર કરતો હતો. એક તો કાલનો ઉજાગરો હતો અને ઘડીક વાર DJ વગાડી ઠેકડા મારી અને હવે અટાણે પૂરી દીધા છે અંદર. અને હવે રાત પડી ગઈ છે બહુ, એમ તો રાતના 2:30 વાગ્યા છે. આ અટાણે નીંદર ઉડી ને તો મેં કીધું હા બ્લોગ જરાક એડિટ કરવાનો બાકી રહી ગયો હતો, એક વિડીયો બાકી રહી ગયો હતો, મેં કીધું એડિટ કરી લઉં. અને પછી હવે અત્યારે સૂઈ જાય ને સવારે હજી વહેલા ઉઠીએ. તો તમે પછી છે ને લાઈક કરવાનું ભૂલી ગયા હો, લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો જો નવા હો તો. પાછા મળ્યા કાલના વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.